સારું કરજો અને અમને ધન દોલત એમ કે અમારા ધંધામાં પેલું સફળતાપૂર્વક સારું પેલું કરાવડાવજો, અમારો ધંધો સારો. એવી રીતે આપણે માતાજીનું મૌન વ્રત કરવાનું, ઓખે મેચી અને માતાજીનું નામ લઈ એમ બધું કહેવાનું, બરાબર? 5 મિનિટ સુધી.
એટલે મનમાં બોલવાનું પાવ.
હા, મનમાં બોલવાનું, ઓખે મેચી બિલકુલ બોલવાનું નહીં, ઓખે મેચીને આમ બેસી રહેવાનું, બરાબર?
હા,
હા, લડો, હું શરૂ કરો. જય લક્ષ્મી માં.
જય લક્ષ્મી.
જય લક્ષ્મી.
જય લક્ષ્મી.
અને આ વિનુભા, કેટલી બધી જમાત ભેગી થઈ.
આ ખાસા બધા ભેગા થયા હોય તો.
અને પેલા વાનુભા ત્યાનુભા બે જણા
અને પેલો ઢગલો તો જુઓ, ઢગલો તો જુઓ, રૂપિયાનો ઢગલો.
પૈસા તો ખાશે પણ આ પીના બે સમય આવી જાય. હા,
એ તો કમાઈ કમાઈને તા પડ્યું.
અને વિનુભા, આ તો બેઠા ને બેઠા હું જાય તાણ હું એક જાગીને તો છે જ નહીં.
આ તો બધા ઉઈ ગયા.
અને વિનુભા, હા હા, વનવાન કરવાનો છે, ફટોફટ હેડજો.
પૈસા જ
એટલે ઊંઘવાનું ઉંમર છે
ખાસા બધા.
કેટલા
આ તો બે દાડા તો જોવું નહીં પડે.
જો નહીં પણ.
જોવું
અને પેલું નેવું નારિયેળ નેવું નારિયેળ, હા, ભણે નું ખાને આપણે તો જને કોનું વજન તો કાચની થાય નહીં ને તાન હું હતો.
ભરેલું ખાવા તા.
અને તેન નેવું ને તેન પેલું દીવામાં ન્યુ એક દાડો મનતું મંગાનમાં થાય નહીં ને તો.
એ તો વખ હળકતું નતા, આ ઉઠી જાય હમણાં.
અને હુઈ જાય મારા બેટા પૂજા કરવા બેઠા, ઊંઘમાં ઊંઘમાં પૂજા કરવાની નહીં ને તાન.
આટલા બધા પૈસા ને હું જવાતું છે.
અને નારિયેળ ઘેર જઈને ખાવા થાય આપણે શું થાય?
ખાવા થાય હું.
એટલે આ બધા પીછેલા તો આવો શું આયા ભાઈ?
હા હા હા, જ્યાં જઈએ
એટલે બુટ્ટા તું જોઈ હોય કર.
દેવુભા, વીરુભા,
અમારે જી
હા,
આ નારાયણ બાય બધું શું લઈને આયા?
પૂજા કરવાની છે.
આ તો પૂજા કરવા જઈએ.
ઘેર પૂજા કરવાની?
હા, ધનતેરસ નહીં, આ ઊંધે ના
આ જો તારે
ગધેડાની પૂજા બાકી છે યાર
ગાઢી
ઊંધા ના કઢાય યાર,
તારે.
ગઢાવાની.
ગધાડો કઢાય.
હા, ગધાડો કાઢવો
ગધેડાની
આ ધનતેરસ
ને
પૂજા બાકી છે.
નો ગધાડો કઢાય.
તા કાઢવો કાઢો બસ તમારે જતા ને
ના મા, મેં તો કાઢ્યો હવારે. હા
તું હું કાઢ કાળિયા,
હા હા. અને વિનુભા, એ કામી તો ઠીક છે, પણ આ ભમરાનો કે જો હું મને અને આ સેકન્ડ નહીં ત્યાં બધા બન્યો બંધ.
આવા ને આવા કાળિયા તોય આડા આવું યાર. એ ચીકા અંધારાનું તો જાય તારે.
શું કીધું પાછું? નારિયેળ ખાને બનેલું
ખબર નહીં પડતી, કોઈ ખખડતું નહીં ઓમો.
નહીં કાકા? એક દાડો તો આપણું ક્યાં ટોપણું ખાવા થાય ને હું તાર મેં કીધું તું તેન નહીં લેવાનું, તું ઘેર જઈને મળતું તો વંગાનો
આ હું બોધ્યા તો આ નહીં તેલ, તેલ તો મારે નહીં આમ તો.
કના તા તો. હા, તાનું અમે તને નહીં લેવાનું તું તેને એટલું એટલે હું ગયા તા બધા તાન નેવા અરે ખાવાની સાક્ષી તાન ખબર પડશે કે હું થયા તું
બધા હુઈ ગયા નહીં. આટલા બધા પૈસા મેલી હુઈ જવાતું હશે. બે દાડા સુધી જોવું પડે એમ સજ નહીં આજ તો.
આપું નહીં જોવું પણ બે દાડા હા.
હા, હવે એમ જો.
બોલ શ્રી લક્ષ્મી માત કી જય.
લક્ષ્મી માત કી જય. જણબા, તા વિધિ આવડી પડી ગયું.
એટલે આ શ્રીફળ કોણ લઈ ગયું?
આ ઓને મસ્કરી તો નહીં કરી કે?
પછી ભાઈ ના ભાઈ, અમે મશ્કરી કરીને કદી અમે તો પૂજા કરીને અમે શું ખાય પડે શું થયું?
અલ્યા પૈસા નહીં પેલું બારો
આ તો તારા જોડે પૈસા હતા નહીં તે તો લઈએ લો.
પૈસા કોણ લઈ ગયું તાન?
આ શ્રીફળ લઈ ગયો કો.
પૈસા નહીં શીખવાય એટલે પૂજા કરી એટલે આવું જતું રહ્યું
શ્રીફળે કોક લઈ ગયું.
ના ભાઈ, એવું ના હોય યાર.
ના.
તારે.
આ તો પૂજા કરી આપણે તો જો પેલા મૌન વ્રતમાં આપણે બેઠા કે આપણે તો ખબર જ નહીં, આપણે તો માતાજીનું નામ લેતા હતા, પણ આ બધું જતું છે રીતે રહ્યું બધું.
ઓહ ઓહ, શી કર
કોણ લઈ ગયું ટેલુભા?
ખબર નહીં. આ ટેલું પામ પૂછજો.
આ વાને પૈસા મેળવતા વાને જ નહીં લઈ લીધા.
હા,
મેં તો પૈસા મેં કે તવા જોયે પૈસા ના તવે લીધા બતાવજો ગુજુ.
કદી પૈસા હું રાખતો જ નહીં.
ટેલુભા તમારા પાસે યાર આવી માતાજીની આવી મશ્કરી ના કરાય યાર.
મારા પાસે રૂપિયા મુઠા મેળવા તું મરી જાય નહીં.
આ મસ્કરી વાની ના કરે, આ દેવ કહેવાય, આ લક્ષ્મી માતા કહેવાય.
તારે લીધા હોય તો મૂકી દો. તારે ખબર હે પૂજા કરતા એટલે એ વખતે પૂજામાં ઘાલતા હતા, ખબર હે તમને?
પણ એ તો એ વખત લીધા, પણ તારે ના પાડે તો હું અડ્યો જ નહીં.
આ ટેલું ભાઈ લીધા કોક, આ ગુજામ ગાલ્યું
આમાં કોઈ બધા પૈસા લઈ ગયો તો મેં હારે લઈ લીધા, હું પડી રે ખોટા.
એ ના લેવાય.
આ જોજો.
અલે આની મંદિર બની છે લે.
ઓહો,
આ
પૂજા ચાલુ છે માતાજીને.
આવો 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 આવો, બેહો.
એ લક્ષ્મીમાં
આ પૈસા ગાયબ થઈ જશે, હારે અમન કોઈ છે.
એટલે યાર અમે મૌન વ્રતમાં બેઠા ઘણીવાર, માતાજીનું મૌન વ્રત લીધું ઘણીવાર, આમ માતાજીને પેલું લઈને ઓખો વેચીને બેઠા હતા
હા
સમરણ કરતા હતા માતાજીનું.
અને આવાથી પૈસા ફટ દઈને શ્રીફળ ને બધું જતું રહ્યું. કરવાનું અમારે.
હા, તો એના માટે ઝઘડતા હતા તારી.
ઓહો,
હા, તો એવા જ મને બે દારૂડિયા મળ્યા હતા આમાં.
કોણ હતું?
કોણ હતું? દેવુભા વિરુભા બે. એવા હાથમાં એક નારિયેળ હતું, જેનુભા મારી વાત નારિયેળ તો એ લઈ ગયા.
અલ્યા હા
નરાસળી વાળું હતું અને પૈસા હતા.
હા હા, એ રહ્યો જ. જોજો યાર
હા,
પણ એરા કઈ આ
વાલુબા, આ તો યાર મને તો તમારા પર શક પડી હતી.
કઈ યાર
મૂકું અને યાર ઓન ચોરી હું હાલે ઉઠાડે ભેગો હતો. મૂકું અરે કેટલી વાર થઈ?
આમાં હાલ જ આમાં મળે મને. હવે 10-15 મિનિટ જ થઈ વધારે.
શું કરશું કે જો વાલુબા આવું ને આવું કરે આ બે જણા તો આખા ગમો અને તો રાડ છે. શું કરવાનું?
આ દારૂડિયાનો તો ત્રાસ થઈ ગયો.
દારૂ ત્રાસ જ છે.
એ પૂજા કરવા તો એક બાજુ જોઈ રહ્યા, આવું કશું કરતા નહીં. માતાજીનું જો આવી રીતે કરું શું કરવાના? બે આ બેઠા હતા તો કઈ લઈને જતા રહ્યા, મને તો ખબર નહીં.
આપડે ભાઈ સાધના કરતા એટલે જ લઈને જતા રે લાઈ.
શું કરવાનું? શું કરશે તો કોઈ એમ કરીએ કો
હવે શું કરવાનું હોય? એ લઈ જાતે હવે એને વાપરશે બાપડા, કે વાપરતા
યાર. અલ્યા પણ એ તો પીવું છે યાર, દારૂ પીધાય.
તો હવે લઈ જાતા, હવે જે કરીએ ખરું. હવે શીર શીર કોવા જાવ.
શું કરવાનું પેલું બતાવી કહો,
શું કરશું તાન કહો તો એ કોમ કરીએ આપડે.
કોક તો કરવું પડે કે યાર, આવું તો ના ચાલે ને.
હવે માતાજી કગરો કે માતાજી અમને માફ કરજો.
હવ ઓઢા આવ્યો દુઃખ આલો
હા, એ તો આપણે તો હું તો એમ જ કહું, જો માતાજીને કા કરો એ તો માતાજી જો બીજું કરીએ તાણ આપણે.
આ ચોખા ખાઈને મન વાળો આવો.
હા, જય માતાજી.
બધા જનુભા ખોટું ખોટું નામ ના લેવા પાવું.
જય માતાજી. એ ખોટું
ના કહેવાય કશું એ માતાજી હવનું સારું કરી, હોનું
હા,
સારું કરો, થઈ ગયું બરોબર.
સારું કરી, જે થવાનું હતું થઈ ગયું તારે. અરે એ કપા ઠંડા હું કાચા ચોખા ખા ખા કરે.
આ મારા 110 કોયા ચોખા ખાઈને તો મન વાળું કે હવે
તારે 110 ના વાયથી પાટ ઉપર ચોખા ખાઈ જવા નહીં.
તમે પાટ ઉપર જઈ કહો, પાટ ઉપર મેલ્યા તા.
આ જુઓ કે આ જાલુબા ચોખા ખાઈ
હવે 110 રૂપિયા રોવાનું ના હોય.
તારે તો જોવા આવા આવા માણસો હું લઈ લઈને આવો યાર અંગાને.
આ જનુભા જેટલા 12,000 રૂપિયા જતા રે એ રોતા નહીં, તો એવું કરવું?
તાર એના તો બધા મુઠ્ઠે મુઠ્ઠે ખાઈ જાય.
મારા આખા પાટ ઉપર બધા પૈસા ભરેલા બધું લઈ ગયા તો અમે કશું કરતા નહીં.
ત્યાં કેટલા પૈસા પડ્યા હતા?
કઈ શું કહેવાનું કહો, એ કાયમ ના
હવે કોઈ કહેવાના માતાજી હોય ને સારું કરશે ને બધું સારું કરશે.
હવ
હવે એરા વાપરશે બાપડા, હવે કે વાપરતા
ઓ ઈવન
હો તો શું કરીએ તાણ આપણે?
તારે. પણ આ દારૂડિયા હતા શું કહેવાનું હોય તારે? હવે જે થવાનું તો થઈ ગયું.
સાચી વાત. શું કર્યું જે થવાનું થઈ ગયું.
પણ એ બધું લઈ ગયા તો લઈ ગયા, પણ શ્રીફળે નહીં મેલ્યું.
એ શીફળે બાપડા ફોલી ફોલી ખાહે.
આ ફોડી ફોડી ખાહી.
આપણે બીજું કોઈ કરવું નહીં, પાસે તો જે થોડી સલાહ તો આલી યાર.
હારું હેડો તાર જી આવીએ.
હારું હેડો.
અને આ બધું
હા, હેડો જી આ બધું
આ તો માર મૂકી દો, એ તો બધું હોય કણ વાંધો નહીં.
આ તો હવાય પાવ અઠક
હા, લ્યો તને.
આ તો મારા ઘરમાં હોવું હતું તમે.
પણ તો હવાય
એ છે બસ જ્યાં છે રે.
હા,
એ આબાદ જતા.
ઓમ જતા રહ્યો ઘર બાજુ.
ઓહો, આ યોન ઘર બાજુ.
યો ઘર બાજુ છે.
એ તો પેલા ઝોપામાં પડ્યા છે બે જણા, ચોય નહીં હોય.
લો દા જે હવાય પણ પી જાય, બધું દારૂ પી
હા, લ્યો જઈએ તાર.
ઓહો ઓહો, અત્યારે પેલું આપણે શ્રીફળ લઈ લઈએ અને ચોક પૈસા જો હાથમાં હોય તો લઈ લઈએ, ને કે પછી હો લઈને જતા.
જાય.
હા, શીપ તો આલે જ થોડી.
બરોબર. હા હા, હેડ.
આ જગુબા ઓગળે એવો ઠેરો.
લેડો
જય માતાજી.
જય લક્ષ્મી માં.
જય માતાજી. અને જાણો બા, હું નહીં આવું યાર, મને એમ બીક લાગે, કારણ કે ઝઘડા તરત કરે.
કેમ
હું મને ભાડી જાય તો ખોટું કે એવા એવું લાગશે.
હારે હેડ, તાર આબુ નહીં પણ અમને બતાવી છે બાજુ સિરાય એવું.
આ એવો સાપરે દસી રે. હા
તાર નોમ નહીં લ્યો અમે.
હાર હેડો તો હાર.
હા હા, ના નોમ ના હાલતા.
આ ખોટા આ હોય રાય કદાચ પાછા દાડા પાછો મને બોલ્યું ભાઈ તો.
હા
હાર હેડ તું,
હા, ખોટું ભાડી જાય.
હા, આવજો તા.
હાર તું જા હો.
છોકરા ભાડી બાપડા મારી.
હાર જા, હા હાર જા.
દેવભા, આપણે પૂજા કરીએ ઘેર જઈને હો.
હા વિરુબા, ઘેર જઈને બધું ના આયા છીએ, પૂજા કરવા ના આયા છીએ આપણે, એવું કરવા ના આયા છીએ.
તો આપણે પૂજા કરવા તો આયા છીએ તાન.
અને આપણો ડણવા તો જજો આને ડણવા તો પણ આ ચાઈ નહીં પણ ડાયનેક છે આપણે છે તાન હમણાં ઘણી વાર નહીં સીધા પોટના હો હું વિરુબા, આટલા બે હું પૂજા કરવાનું કોક ના આવું અને ટાટલી બની ના આવીએ.
આ આપણે હવે ડબલ પૈસા થાય પૂજા કરતી એટલે. એ પડે ભોય. હા. હા.
પૂજા કરીને ખાવાને સીધા ડબલ પૈસા કારણ એના હું પૂજા કરી યુવાના કરતી અસલ પૂજા આપણે કરીએ.
ડબલ. પણ 20 રૂપિયા પીવા જોઈશે હો પછી.
હા, રી નીચે કાઢીએ એ ગોડા પીટે આપણા પીટે પીટે કે પૂજા કરતા કરતા હું જાઉં કરવાનું મારે.
બસ બસ બધા ગોડા હતા.
હા, પેલા મારું પણ કોઈ ગામમાં કોઈ કૂટણો ભાઈ ઓળખતું નહીં, હું ઢાબા જાય છે તાન
એ તો કમાઈ કમાઈ ઊંધું પડે છે તે પૂજા કરતું છે તારે રાતનું.
પેલું પૈસા કેટલા?
પૈસા ખાસી આવી પૈસા તો. હા, હોવાની ખાસી 200 200 ની છે ને.
બસો બસો ની નારિયેળ આમ ઊભું નતું કર્યું.
કરી તું તો આપણે તો કરશું, હાલ આપણે ઉભા રહી કે એમ નહીં.
આપણે ભાઈ બેન પૂજા કરવાની, આપણે જો એમાં પટે હું જાઉં
હમ.
પૂજા કરતા કરતા હું જાઉં કરવાનું.
ઓમ વેરેલા પડ્યા હતા બધા.
અને એક વાત કહું એક, અને સોનનો કરવા
હા, સોલ્લો કરો કશું લાયા જ નહીં આપણે.
કંકુ ભૂની જવાની, કંકુ એ નહીં લેવાની હતી.
કંકુ દીવો બીવો બધું પાટ ઉજી લઈ રહેવાનું હતું.
બધું હોય પાટ ઉઠીને આપવાનું હતું તો આપણે કોઈ આપવાનું ના આ ન્યામું કનું હ
લેબુ હું લાયો યાર.
કઈ ના
હા, આ તો પૂજામાં કોમ ઈવાને ના મેલે, ગોડા હતા જ નહીં મેલ્યું લેબુ જુઓ.
ફૂટી ગયું છે ન્યાબુ. અને બધા પૈસા કોને મને મેં દેજો પેલા એ માહી માં તેના ધને 200 ની સીધી 400 ની થઈ જજો.
ક્યાં તું
અને આ ફેર બીજી 200 ની સીધી 800 ની થઈ જજો.
સીધી 800 ની
અને આ હું નહીં બેઠા રહીએ,
ફાટેલી.
અડધો કટકો છે
એ તો આપણે પેલા હાલ્યા છું, પીઠા હાલ્યા છું આપણે પીવા દાવું છે.
કને આ શેઠની જ્યાં છે ફાટીની નોટો નહીં પૂજા કરવા બેઠા.
ચાર જણા બેઠા બુદ્ધિ વગરના.
આ કટકો.
એ કટકો.
આ બધા કટકે કટકા જ છે કે. વિનુબા, બધા કટકા કટકા ભેગા, ફક્ત બે નોટો હાજી.
હું કટકા ડબલ કરશી અરે.
ડબલ જ કરતા આપણે પૂજા કરવાનું ચાલુ કરો ને.
તાન પૈસા પૈસા કરીને મરી ગઈ.
બોલો મંત્રણા, બોલો ગાયત્રીની મંત્રણા આવે ને.
મંત્ર
ઓહો હો, પેલું બા, આ તો બધા હોય.
હા, હવે બેઠા એ હોય તો
અરે તારે અરે હારા પૈસા લઈને આવતા રહ્યા, જો આ નહીં
ઓહો, આપણા
લો.
લઈને આવતા રહ્યા.
અને આપણા પૈસા તો પૂજા
અમે
આના પૈસા
થાય.
અરે અમારા પૈસા પૂજા કરો તે.
આના પૈસા કને કીધું?
ઓય ઓય પૂજા કરવી છે એ રમે તો બોલ્યા આગળ પેલા એક દાન
અરે હું હેઠા બેસી ગયા, તારે આ નારિયેળ ને બધું લઈને આવતું રહેવાય.
ઓય ઓય બે જો લાય
લે
પેલા ઓય એક દાન હેઠા બેસો પેલા.
ચાલ બા, ઓય ઓય બે ઓય.
લે આ બેસી ગયા, આ તારે પૂજા કરો.
હા,
હા, તા હું દેખાયા
અરે આ ચોરી કરીને લાવવાના પૈસા પૂજા કરવાની.
કોણ ચોરી કરી?
આ ચોરી કરીને જ લાવ્યા છો તે.
અમારા ઘેર આવીને અમન ચોર કો
આ તારે શોથી લઈને આવ્યા બધું?
કેવું
આ અરે આ
પૈસા ના આલો, પૈસા ના આલો.
હા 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 હા, પેલું બા
જાડુભા, અરે વાહ તો પૈસા.
હા,
જેવું ગંધાય છે,
શું ગંધાયા?
હું કંટાળા?
ખાટો ખાટો બૈડ.
એટલે અમે તો પીએ છીએ તે અમે બે જણા પૂજા કરાવે તો આ કને તે ના આવે.
તાર
અલે આવું તો પણ ના પીવાય, આ તો હા ખાટું બૈડ મેકાય.
અરે આ ભાઈ પેલો
અરે અરે
જેનુબા,
પૈસા.
જાડુભા, આ વાહ તો પૈસા લઈને ફાડી કાઢ્યા યાર.
અરે દેવબા,
અલે નોટો ફાડે કે નાખી લે.
આ નોટો ફાડી કાઢ્યો યાર.
અરે ફાની નહીં હતી માની છે ને આટલી ફાટે નહીં.
અમારી શું યાર?
અરે તમારે અરે આપણે આ અહીંથી લઈને આવતા
તાન
હા વાલુબા, તો આ પૈસા ચોરી લાયા છી
હા,
અલે આ બધા પૈસા તો આપણા લે.
આ અમારા જ છે.
અને આવી નોટ તો જોઈએ નહીં તઈ.
આ તો આ મુહૂર્ત કર્યું, એ ચોલ્લો કર્યો.
આ શ્રીફળ. અરે અમે મૌન વ્રતમાં બેઠા એટલે તો આ બધું ઉપાડી બધું લઈને આવતા લે.
એ મોન મોન તો બેઠે એ પૂજા કરતા કરતા ચો ઊંઘવા ના આવે તાન.
તાન
અલ્યા ઊંઝા નતા, માતાજીને સ્મરણ કરતા હતા.
ઊંઝા નતા, માતાજીના સ્મરણ કરતા હતા, બેઠા હતા અમે. આવું તો આવી રીતે ચોરી કરાય? આવી રીતે પૂજા આવી રીતે થાય?
એ હવે વીરુબા ચોરી કરીએ?
ચોરી તો કરી. આ તો
અરે હવે કીધું અરે હું યાર આપણે ઘેર જઈને પૂજા કરીએ.
આવો
આખો દાડો દારૂ પીને ગામમાં ફરવાનું અને પછી આવી રીતે ધનતેરસમાં આ કોકના ચોરી કરીને પૂજા કરવાની.
અમારા પાસે પૈસા નતા નહીં પણ હતા એ કોઈ પૂજા કરાયું નતું.
તાર કોઈ કરે એવું નતું.
હા,
એ
પૂજા કરીને બેઠા હતા અમે.
એવું ના હોય.
ઓમ કરીને હું ગયા ના
કોણ તું તો એવું ઊંઘ્યું તું બંધા તું તો
હવે પૂજા કરીને બેઠા હતા.
આમાં 12 મહિનાનો ઉજાગરો ઈટા ઓમ કરીને હું ગયા તા.
એવું ઊંઘ્યું તું. તાન ઊંઘ્યું તું.
આવી રીતે ચોરી બોરી ના કરાય, પૂજા ના કરાય. આ તો પૈસા એ પાટોમાંથી લઈને આવતા રહ્યા હતા.
એ આ દારૂ બારૂ પીવાનું બંધ કરો. ચોક આ જો નવું વર, આ નવું વર એટલે આવું નવું વર બેસે ખબર ને દિવાળી બેસતું વર.
તે અમે ક્યાં કીધું તા જૂનું વણ છે.
આ બેસતા વરના દાડાથી શરૂઆત કરો, મજૂરી કરવાનું કરો. આવી રીતે કોકના એક ચોરી કરીને લાઈન પૂજા ના થાય.
અરે હજી કે ચોરી ઘણી વાનું કહેવાનું.
આ તારે શું આગળ કમાવા ગયા હતા?
હા,
અરે કમા ચોય નહીં ગયા
શું આગળ મજૂરી ગયા હતા?
તાન
તમે હું ગયા તા
હાથું બોલે, હાથું બોલે, હાથું બોલે, હાથું હાથું બોલે.
હું હા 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 તું હા તું બોલું તાન તાન તાન
ઓ ચો ચોરી કરવા આયા છે અમે.
આ ચોરી કરી જાય નહીં લાયા પૈસા.
ચોરી કરો.
અરે પણ તમે હું ગયા તા કે
હાથું બોલે, હાથું હાથું બોલે, હાથું બોલે.
એ વાતો વાપરો વાત. અરે વાપરો તો ખરા પણ તમારે ચો ઊંઘવા ના આવે પૂજા કરતા કરતા.
અહુ અને આ ઊંઝા હતા, સ્મરણ કરતા હતા માતાજીનું.
એટલે ઊંઘે નતા અમે તો.
તો અમારા માટે હું જાય છે વિનુભાઈ કીધું ત્યાં ઘેર જઈને આપણે પૂજા કરીએ.
એટલે પારકા પૈસા કરવાની.
શું કરવાનું આ તો?
એટલે પણ એ તમારે કોઈ પૂજા કરાયું નતું ને
અમે
આ તો ભૂંડરા પઠે મૂંઝ્યો
તાર
અલ્યા ઊંઘ્યા
તો યાર.
ચો ઊંઘ્યો
આ તો ભૂંડ
નતા યાર અમે.
તો ઊંઝા નતા.
તાન.
પાછો ભૂંડ ભૂંડ કરે, પાછો ભૂંડ ભૂંડ કરે,
ત્યાં શું કરતા હતા? અને
બે બે
ભૂંડ ભૂંડ.
પણ મારું પાસે હા તો કોણ ઘણી વાર આ તો અમે ના આયા કોઈક બીજું નહીં જોત.
હું હા ખાય.
કોઈ ના લઈ જાય લે, ઘરમાં આવીને તો પૈસા લઈ જાય.
ના બાકી અમે નહીં ન્યા તો તમને ખબર નહીં.
તે તમારે તમે તો અમે તો માતાજીનું નામ લઈને બેસી રહ્યા હતા, તમે અચુબાના અચાનક જે વખત આવી લઈ ગયા, અમને ખબર જ નહીં.
હું ગયા તા
કોઈ જાગતું નતું.
હવે પૂજા તમારે કરવી હોય તો જાતે મજૂરી કરી પૈસા લઈને પૂજા કરાય.
હા
પણ હાલ તો આને કરવા દ્યો.
આ પૈસા કોઈ નહીં ડર,
પાકા
તારે પૂજા કરી દે હાલ,
સાચી વાત છે.
હા,
હવે તો
કરી દે પૂજા.
પાકા પૈસા ધન ના વધે.
હજી તમારે તો
5 વાગથી પૂજા કરતા કરતા
એટલે પછી પૂજા કરી, દારૂ પીને પૂજા ના કરાય. જ્યાં પર તમારા પૈસા લઈ લો અને નાહી લઈ લો
હા, લે, હું પૈસા લઈ લેવા દે. એ ચલો બા, શ્રીફળ લઈ લો.
તારે. અને આ હું લાયા છો? આ ફૂટેલું તો લેબુ લાયા છો, જોજો.
ને આમ
એ તો તમે નતું મેલ્યું તો હવે કોઈ ખબર પડે ના.
તને ખબર ના પડે એટલે
લેબુ ના હોય પૂજામાં, નાહેલ હોય.
તે નારિયેળ નહીં.
બધું હોય.
નાહેલ શું હોય?
આ નારિયેળ અહીંથી લાયા ઈ.
અરે વાત કહું, એ આ મેકો નાયા, આજ તો ગધાડો કાઢ્યો ને કાઢ્યો.
હા,
એ ઉંદેડા બુંદેડા કઈ કઈ જ મેં ઉંદેડા
કાંઈ
ઉંદેડા નહીં, ગધેડો.
ના કહેવાય. એ ગજાના હતા કઈ ગાડ્યો
અરે ગધાડો, અરે 12 મહિને એક દાડો નાતા નહીં લે. અરે
ના નહીં.
આ હું ના આવે.
પનાન ના હતા પનાન હજી ફેર પનાન ના હું
અરે ઊભા થઈ ગયો હતી ભાઈ.
એ આ તો બધું ઓલે પૈસા તો મેલતા જો.
વધારે નાનો તો કોઈ નહીં.
હવે કદી ચોરી કરતા ના, આવે તો ચોરી ના કરાય દારૂ પી પીને.
જાણવા એક વાત કહું, એક વીની પેટા અંદર ચમ
હા, એક રૂપિયો ના મળે, દારૂ પીવા રૂપિયો નહીં મળે.
ચોરી તમ કરી જાય,
ચોરી કેમ કરી?
ચોરી ચો કની છે?
ચોરી ના કરી તો પૈસા, હા, બધા પૈસા
તમારે આમાં કઈ લઈ જાય તો બધા પૈસા તમારા અમે આલી દો.
આજે તમને કીધું ના હોય બધા
તમને આલો.
ના ના, એવું તો ચાલે ને.
વીની પેના
ના તો ચોરી કરી.
ના,
આ તો હું તો આ હોના ટેલુભાનો ના વાલુભાઈ ના હોવાનું ઉપર માથા નાખ્યું તું બધું મૂકો ચોરો છો એ.
તે એના સોણ સંતાન
તો આ તો
ના, આ
અમે ચોરી કરી જ નહીં ને, ચોર તો
આટલા ચો એવાય
તો પેલો છોકરો બચારો ભાડી ગયો તો તે અમારે આઈને
તમે છો.
ચિયો પાણી, ચિયો પાણી ગયો તો
કહી ગયો. પેલો છોકરો આવ્યો તો શું નામ લે, મને તો નામ નું આવડતું નહીં.
ચિયો પેલો બુટ્ટો.
હા, બુટ્ટો, એ બુટ્ટો આવ્યો તો અમને કહી ગયો, બચારો બીવાતો તો.
બુટ્ટો કાળિયો
એ કાણિયા કહી દીધું ને, કાણિયાની કાલ વાત ધંધા તારો
પાછો લોચો પડ્યો લે.
કાળિયાની વાત તાન.
હવાને વાત નહીં આવો.
હવે કોઈની વાત નહીં કરવી. એને હો કીધું, તે ચોરી કરી તારી એને
હા
જો એને કોઈ તમે બોલ્યા ને
કીધું છે.
હા
તો કેસ કરો પાછો તારો પર.
કાળિયો કાળિયો કાલ ભાજીલો પડ્યો હશે ઘેર.
તાન
હાર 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 હાર, ઊભું રહેવાની કોઈ જ નહીં. મેલ પેલા
કાળિયો કાળિયો
તાન
ગધેડું લે, મેલ પેલા મેલ.
કાલ
હા તો જોતા ને હેલો તાન આવા કોકના ઊંઘવા દે આવો.
લે હવે ચોરી બોરી ના કરતા, ઊંઘો શાંતિથી ખાઈ ખાઈને હું જો હવે
જો સોની કની છે
અરે આ 12 મહિનામાં એક વખત નાહવાનું કરો.
તારી પૈસા.
આ તો ધનતેરસ કહેવાય, નાહવું પડે.
નવા નવા ગજાર
આ
પનાન ના
પોકો છો.
ધંધો છો.
હતા ફેર પનાન ના આવો.
લે હેડો જાણભાઈ, હેડો.
હેડો હેડો હેડો.
તારું ગધેડું પોકે એટલે બધાનું હોય.
તારા હવે પેલું કોનિયું ગઢાનું હતું અગિયાર નોનું પણ ફરે જાય તાન.
ભાજેલું ગધેડું લઈને હેડ્યું આવું હોય, પૈસા પૈસા બધું યાર વેની જોઈ.
અને વિનુબા એટલે નેટ નેટ બહારની પેના હતા એમાં નહીં જાણે શું કરશું?
હા,
પેલા બુટ્ટે જ કહી દીધું હવાની વાત તાઈ બુટ્ટાની ત્યાં ત્યાં 20 રૂપિયા પડે.
બુટ્ટો તો હવારે ગયો, હવારે ગયો બુટ્ટો.
હા ભય પણ ક્યાં કોણ? હા વિનુબા પેલા બુટ્ટાના તો હમાતા ન્યા પડશે અટાને અટાને
બુટ્ટાનો ગધેડો હવારે ગયો તાર.
હવાને તો ગજાના ગમે તે કઈ ગાઈડ ના કોઈ ન કીધું
બુટ્ટાનો ગધેડો તો કાઢી જ નાખવાનો.
પણ હવાને તો કાણી ચાઉંડા ત્યાં કઈ ગાંઠ્યો તાણ ધનતેરસ નું ઘટાનું નેકણ
બોલ્યા કાળી ચૌદસ ગન આપણે કાલ કાઢવું છે.
કાલ કાઢવું ને બસ કાલ બુટ્ટાનું.
બુટ્ટાને કાલ જ કાઢવું છે. આપણું કાઢ્યું એટલે.